નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જોવાના છે તારીખ એકવીસ જૂન બે હજાર ચોવીસ અને વાર છે મિત્રો આજે શુક્રવાર. જીરું બજાર કેવી રહી શકે છે, સાથે શું છે હાલ વાયદા બજારની અપડેટ, જીરુના સૌથી ઓછા અને સૌથી વધુ ઊંચ ભાવ બોલાઈ રહ્યા છે, સંપૂર્ણ માહિતી આપવાના છે. તેથી વિડીયોમાં સુધી બન્યા રહેજો. ચેનલમાં નવા હોય તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. સૌપ્રથમ ખેડૂત મિત્રો, જીરુના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો ઊંઝાની અંદર ચાર હજાર ત્રણસો પચીસથી છ હજાર ચારસો રૂપિયા અને સૌથી ઓછા ભાવની વાત કરીએ તો કપડવંજની અંદર ત્રણ હજાર રૂપિયાથી લઈને ચાર હજાર રૂપિયા સુધી બોલાતા જોવા મળી રહ્યા છે. ઓલ ઓવર જીરું બજારની વાત કરીએ તો હાલ વીસ પ્લસ એવા માર્કેટ યાર્ડો છે જ્યાં જીરુના ભાવની વાત કરીએ તો પાંચ હજાર પાંચસો પ્લસ બોલાતા જોવા મળી રહ્યા છે અને આપણી પાસે અહીં પાંત્રીસથી સાડત્રીસ જેટલા માર્કેટ યાર્ડોના ભાવ છે. જેમાંથી ટોટલ વાત કરીએ તો મિત્રો વીસ પ્લસ માર્કેટ યાર્ડ એ અને એક છે ઊંઝાનું જ્યાં છ હજાર ચારસો પ્લસના ભાવ છે. એટલે ઓલ ઓવર એકવીસ માર્કેટ યાર્ડમાં હાલ જીરુના ભાવ સારા એવા ચાલી રહ્યા છે. ત્યારબાદ બાકીના માર્કેટ વાત વાત કરીએ તો એવરેજ ભાવ પાંચ હજારથી લઈને પાંચ હજાર બસો અથવા તો ત્રણસો સુધી બોલાતા જોવા મળી રહ્યા છે. હવે જીરુના વાયદા બજાર તરફ વળીએ અને જે જીરુનો વાયદા બજાર છે તે નેક્સ્ટ મંથ એટલે કે જુલાઈમાં એક્સપાયર થવાનો છે. એટલે કે જુલાઈ મહિનામાં જીરુના વાયદા બજારમાં સારી એવી તેજી જોવા મળી શકે છે. અત્યારે કરંટ પ્રાઇસની વાત કરીએ તો અઠ્યાવીસ હજાર છસો અને સિત્તેર રૂપિયા બોલાતો જોવા મળી રહ્યો છે, જેમ અપડાઉન અત્યારે જોવા મળી રહ્યું છે. ઓપન થયો હતો ત્યારે જેમ આપણે કહ્યું હતું એમ સો બસો પોઈન્ટના અહીંથી આમ ખુલી શકે છે અને અઠ્યાવીસ સાતસો દસે ઓપન થયો, અઠ્યાવીસ છસો સિત્તેર અત્યારે કરંટ પ્રાઇસ ચાલી રહી છે. હવે મિત્રો જીરુની જે માર્કેટ સમરી છે તે જોઈ લઈએ તો એવરેજ ભાવ હાલ ચોવીસ હજાર નવસો પચાસ રૂપિયા, સૌથી ઓછા ભાવની વાત કરીએ તો બાર હજાર પાંચસો પાંચ અને સૌથી વધુ ભાવની વાત કરીએ તો અઠ્યાવીસ હજાર બસો અને દસ રૂપિયા પ્રતિ ક્વિન્ટલ એટલે કે પાંચ મણના ચાલી રહ્યા છે. તો મિત્રો આ સમગ્ર જીરું બજારનું અપડેટ્સ, પ્રિવ્યૂ, રિવ્યૂ સંપૂર્ણ માહિતી આપી દીધેલ છે. હવે વીડિયો પસંદ આવ્યો હોય તો ખાસ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને અહીં નીચે વોટ્સઅપ અને ટેલિગ્રામ ચેનલની લિંક આપેલી છે, ત્યાંથી જઈ ફોલો કરી દેજો, જ્યાં તમને વાયદા બજારને લગતી અવનવી માહિતી મળી જશે. અસ્તુ, જય હિન્દ.